હે મારી માં.
એ સાઈડ આપો સાઈડ ભાઈ, ભુવાજી આવે છે. ભુવાજી, કેટલી વાર છે હવે?
હા, હજુ રજા લેવાની બાકી છે.
અરે ફૂમતા કાકા, રજા જલ્દી લ્યો, પણ રોટલા ઠરી જાય છે.
ભાઈ વાત સાચી છે, પણ આપણે બે જણ જવાનું છે.
અરે આપણે બે નહીં ભાઈ, હરીભાઈ સી, બાસ્કુજી સી, પછી ભરતજીને કીધું છે એ કે મારું જોવું હું હોદના આવરા હતા આવી જાય.
અંતાણી હા
અને મફુજીને કીધું પણ અહીંયા સેટિંગ થાય એવું નહીં, અને ખેગારજીની ગાડી છે.
નથી, બરાબર. કચ્છો નહીં,
એટલે હવે તમે ફટાફટ તૈયાર થો, પેલા હું તૈયાર કરી દઉં.
રજા લેવાની છે.
અરે લઈ લેજો રજા.
હે મોગી, રાજી ખુશીનો વેણ હાલ
હા
કે જા બુઆ, સુખ શાંતિ રમેલમાં જતાય, કચ્છો વાંધો નથી. બરાબર છે.
હા, રાજી.
આજ હું રાજી રાજી રાજી.
ફૂમતા કાકા, મારા હારે બધાનો બહુ ભાવ છે હો, કે આ મોગીમાં આવે ને આપણા એ ધૂણી.
હે એ તો મને ખબર છે. ભાઈ તોડી કલમ.
હા તોડી.
હા
અરે તો ફૂમતા કાકા, કલમ તો તૂટે. ફેલ્યો ફેલ્યો
હે મોગી મોગી, તમારે કેવડે મારે ના કેવડે ને ભાઈ.
મોગી માં, મારા તો માં કેવરો કે એ તો છે જ કે.
હાલ હેડ વેણાલ વેણાલ.
હાલો એ માં મોગી.
એ છે ને મરેલી છે હમણાં, એટલે હમણાં કાકરો
ફૂમતા કાકા ઘર એનું હાર્યું છે.
એવું ઉભા
ઓય મારા ફૂમતા ભુવાની ઢાલના તરવેલ મોગી આવો. એ ફૂમતા ભુવા આ કોટે વાતો કરે છે.
કેમ આમ છું
નહીં આવતી ફૂમતા કાકા?
તોડે છે કેમ
હવે આપણો મારી વાત, તમે તમારી રીતે મોગીમાને કગરો એટલે ગળા હું હરિભાઈ ની જાઉં અને કદાચ છે તમને રજા ના મળે તો હરિભાઈ ભુવોજી છે ઈયન હોય લઈને આવે ને આપણે મોગીને કગરીને તમને અહીંયા લઈ જવાના છે.
એવું છે?
હા, અને મોગીમાં એક સારું જ પાડ્યું છે.
ઉભા રહો. એ મોગી, આ માણસોનો ભાવ પડ્યો છે, બરાબર છે. આ નાનો ભાવ તો તોડે નહીં, અને સુખ શાંતિ મને રજા આવી દે. હે
હાચું હાચું, આવશે આવશે. ફૂમતા કાંઈક કામ કરો, હવે હું હોય બેસ્યો તો હરખે આવશે નહીં.
હે નહીં,
તમે તમારી રીતે રજા લ્યો, ના મળે તો અમે હરિભાઈ બે જણા હોય આવો છે ભાઈ. હું પેલા તૈયાર કરું ને બધા તૈયાર કરવા મોડું થાય, તાણી શું રોટલા ઠરી જાય છે.
હારું હારું, ના ના, હાચું હાચું હારું હારું હારું.
હું જઉં હો. જય મોગી માં, આઈ લો રજા.
હે મોગી, હવે મારા મનમાં એક જ પ્રશ્ન છે કે તું કોઈ આફત પાડી હતી? હે આફત પાડતી હોય ને તો મને વેણ આલ.
અહીંયા તારી આફત પાડી હતી એમ? હારું હેડ, કશો વાંધો નથી. હું એ જ આવ્યો અને પાછળ બેસીને દોઢ આલીને ઊભો થઈ જાય ભાઈ. એમાં તું રાજી? મારી આબરૂ તારા હાથમાં છે. હા હા, હવે હારું હેડ, મારી ઈચ્છા છે, બરાબર છે. હવે તું તો બધાને મન તોડી નાખે, બરાબર છે, પણ મારે કોઈને મન તોડવા નહીં અને મારે જ આવું છે મારી ઈચ્છાથી કે હા ભુવા તું તાર જા, તારી ઈચ્છાથી જા, પણ મારી ઈચ્છા તને મેળવાની નથી અને મારે મારી ઈચ્છાથી જવું છે. હવે મને વેણાય. આ શું વળી તાણી ઘરની માતા એ કોમમાં ના આવી, તાણી કોમમાં આવી. હે મોગી, કશું વાંધો નથી. હવે બહાર જઈને ઊભો રહું કે રજા મળી ગઈ છે મારા તરફથી.
હા, ચૈતર આયો ને ભુવા જાગિયા હરીભાઈ તમે.
હા, શું
હરીભાઈ કેટલી વાર છે કોડો? હવે ફટાફટ રજા લ્યો, ભલા આદમી પેલા રોટલા ઠરી જાય છે.
આ રજા જ લઉં છું. ભૂપતજી વધાવો આવે એમ નહીં, બધા વેણ ને વેણ આવે છે, શું કરવાનું?
ચમ હરીભાઈ, મેં તમારા કાકાના શું ગુના કર્યા છે ભાઈ?
શી ઘેર? અરે ના ના ભૂપતજી, તમે મારા કાકા ના કે મારા કોઈ ગુના કર્યા નહીં.
અરે ભાઈ, તમારા કાકાને તો હું કેટલો મોનતો ખબર છે? ઈને મને જાણી જાણી દુકાનના ટોપો ભણાય ને મેં દોડી દોડીને ટોપા કરેલા છે.
સાચી વાત છે.
તો આજ ચમ મારા હારા આબાની રજા નહીં હાલતા તમને?
અરે ભૂપતજી, હોભળો મારી વાત, મારા કાકાનું તો પોસે પોસ ગોમમાં ચાલતું ભાઈ, અને બધા એનું મૌન રાખતા, પણ આજ રમેલમાં આવવાની મને રજા ચમ નહીં હાલતા, મને કોઈ સમજાતું નહીં.
અરે ભાઈ, કગરો કગરો રજા હાલ છે. ભલા આદમી તમે નહીં આવો તો માર તો એ આબરૂનું શું થાય? હાલો હાલો એ કાકા.
લ્યા મનમાં બોલ કરી કરીને થાચો.
અરે ભાઈ, તમે ભલે એના 100 ગુના કર્યા કે 100 ગુના માફ કરીને હું અહીં આવ્યો છું, એની આબરૂનો એક વધાવો આલીને હરીભાઈ જવાની રજા હાલો. હવે હાલ છે જો.
આ ખબર નહીં પડતી કાકા ચમ પગ ખડાયા છે આજ.
અરે ભાઈ, તમારા કાકો રહ્યા ને જીવતા હતા ને જીવતા તો એરા પોત ગૌ અગાઉનું પાડતા, અને મર્યા ચેડ તો વાત જ છોડી મેલો પછી.
હા હા, સાચી વાત છે. અરે રૂબરૂ વાતો કરી જોઈ છે અમુક ટાઈમે તો મને આઈને
એ તો છે કે હવે એને કોઈ વાતો કરે એવું રહ્યું નહીં, તમે એકલા છો.
આ જોજો વેણ ને વેણ આવે છે, મારે શું સમજવું હવે?
અરે ભાઈ આવશે આવશે, તમે ચિંતા કરશો નહીં. એક કામ કરો, હું જઉં છું બાસ્કુજીને હાથમાં, તમે કગરીને રજા લઈને બહાર આવો. હો, ઓ ચોકમાં આવી જજો.
સારું
રજા આવશે, તમે ચિંતા ના કરતા.
સારું. રજા ચો આવે છે તાણી, હવે શું કરવું મારે? સારું હેડો કે કાકા આ રમેલમાં હું ના જવું બરોબર, તો વધાવો આલી દો હેડો.
તારી આ તો ના જવાનો વધાવો આવ્યો. હવે મારે શું કરવું? પણ જોવો કાકા, પોસ ગામમાં તમારી આબરૂ હતી, બરાબર? મારી આબરૂ છે. આજ હું હારી રમેલમાં ના જાઉં તો મારી અને તમારી બેની આબરૂ જાય, એટલે રમેલમાં તો મારે જવું જ પડશે. કશો વાંધો નહીં, હેડો ઘેર આવી અને નારિયેળ કરી નાખશો ભાઈ, બીજું શું?
ઓહો, વાજી ચોકમાં કાળી ચૌદસ સાધવા ઉભા છો શું?
અલ્યા એ મૂર્ખા, કાલે 14 થતા ના હોય, દિવાળી હોય તો.
જાણી દિવાળી હોય તમારું શું નક્કી વળી? તમે તો અત્યારે ઉભા હોય.
ના ના, અત્યારે તો અમે બહાર જશે રમે ને આમાં ભાઈ, અત્યારે તો જાતા હોય કોણ?
શું કામ? ક્યાં ગોમ?
અમે ભૂપતજીના હારે જશે.
એવું છે એમ? ભૂપતજી હારે રમેણ છે એવું એમ?
હવે
અહીંયા ફૂમતા એ તો આપવું તું તાણી, એ તો આપવું તું મારે તાણી. બાધા લેવી તે દારૂ છૂટતો નહીં, તે બાધા લેવું કે એને પેલા હાડો ભૂવા જબર થઈ.
યાર તારી લોઢા મારવાને કઈ તો લ્યા મેં હું એમને એમ કહેતો હતો ને, આજે પકડી પાડ્યું ને.
હે ફૂમતાઈ ચોઈ ગયા તાર ભૂપતજી ચોઈ ગયા?
ભૂપતજી તો શી ખરે લગભગ આજ તો નહીં આવે, નહીં આવે.
હા હા, હવે યાર હારી રમેણ છે ને કેમ નહીં આવી
તો હારી તો છે નહીં રમેલ તો.
તાણી? એટલે મને કેમ એવું સંભળાણું કે એને હારી છે રમેણ? હા
તમે નશામ છો.
એવું છે, ખબર પડતી નહીં નશામાં. તો તાર તમે કેમ ઉભા? એક તો જવાબ ના આલ્યો.
હું તો આટલામાં મારે પૂરણ કરાવવું છે, સાઈડમાં પેલી કણમાં ગલ્લો મેલવો છે,
ગલ્લો તો છે.
એટલે હું એકલ લાવો છે.
એ ભૂમતા કાકા, રમેલમાં કેટલા વાગે હેડવાનું છે પછી?
હે
હા લ્યો, અરે ભાઈ રમણ નો કીધું તારી તો આગળ છે રમેણ. અરે ભાઈ તો આગળ છે રમેણ.
હા ભૂપતજી, હા રે,
લજરા લજરા
હા લ્યો, આ ભૂપાજી હારે લ્યા ફૂમતે તમે હીરી બોલ્યા હતા હમણે.
હે
ભૂપતજી હારે નતા બોલ્યા તમે?
બંધો કે યાર, બાફો છો યાર, અડવું અડવું યાર.
એટલે આ પી ગયેલો વાયકન ચોથી આવ્યો છે.
એ રજા લઈને નહીં હેડે,
વાહ તો છે રમેલમાં
હા
રજા લઈને નહીં હેડે.
લીધી છે.
હા તો ભાઈ શું વાતો કરો તા?
ઓવે
કશું નહીં કરી વાત. તમે જાજુ હારજો, તમે અત્યારે દારૂ પીધેલો છે અને આપણો આ રોડા ઉપાડવા આવ્યા છે હરીભાઈ તો.
હા અરે ભાઈ ના જલસા છે, એને કાકો કોમ જબર કરે છે, શું કરવા રોડા ઉપાડે?
ઓવે
અલ્યા આનો કાકો મરી ગયો કહીએ.
હા તે એને કાકો ધૂણે છે ને તાણે ગયા.
એ હા
હા પણ મારે કોમ નતું તો એક દાડો વેણ આલ્યું, પણ હું તો બીજા દાડે પીવા માંડ્યો.
હા એમ એમ. હે
ઓના કાકા એક દાડો વેણ આલ્યું, હું તો બીજા દાડો પીવા માંડ્યો હતો.
હા તો પણ એ તો શું છે ખબર છે, તમારે તમારા મનથી તો આમ કે કંટ્રોલ રાખવું પડે ને.
હા
હા,
હા નો હા નો, એ તો બળ જોવે, દેવમાં બળ જોવે.
હે
તારે પછી લે તો તમે ભુવા શું કરવાના?
એટલે
દારૂ બંધ ના કરે
એ બાબુજી,
ભાઈ,
હા,
મારા કાકો પછી આડા હાથ કરવા ના આવી આયા છો તે.
એ તો અમારું મન કંટ્રોલમાં એને રાખવું પડે.
અહીંયા હવે તું ખુદ, હવે
તાણી તો વેણ શું કરવા આલ્યું તું તાણી વખત? હા
તમે ખુદ નથી કહેતા તમારું મન કંટ્રોલમાં. હવે એનો કાકો તો શું રખાવે?
એમ હવે તમે હવે મોગી ધૂણો છો એ અમને બધી ખબર છે.
અને ત્યાંની પછી
આ તો બાર બકાય તો ગોમો આવો ખબર પડે હમણાં મેદાનમાં.
કેમ કેમ મેદાનમાં છુલ્યા.
એ તો અમે તો ભુવા છે, અમને તો તમે બોલીને પાછા પાડો.
એ ઓય વાત તો એક બધું કોઈ નાટક કરવા નહીં. આ પથરો છે, જેટલા માથા છોડશે ને માથામાંથી તમારે લઈને નીકળશે, એ કોઈ નહીં થાય.
મને ખબર છે.
ઓવે એના વધી હેડવાનું કો.
એ હરીભાઈ જવાબ આલો કે
હા
અહીંયા કરજે, અહીંયા કરજો, અહીંયા કરજો.
હા ના ના હમો જવાન છે.
જોઈ
ઓય રમેણમાં શેમાં જવાન છે એમ કઉ છું.
ઈ તો હજી વાર છે.
હા તો અમારે શું કોમ છે?
ઓવે
તાણી ઉભા રહ્યા.
બે દાડે,
હા કેટલા દાડા?
ઓવે
બે દાડે.
2 દાડાની વાર છે એમ? તો અત્યારે ચો હેડ્યા?
અત્યારે તો કીધું ખરી, આ પેલા રોડા ઉપાડવા આવ્યા છે.
તો મજૂર કરવા જા કે?
મજૂર નહીં હરીભાઈ, મજૂર
હે એવું છે એમ?
ઓવે
જો
જો જજો.
હા
જો
ઓવે
સારું સારું, કાંઈ બે દાડા ચાણી ચાણી છે
હા, ઈ તો જવાના છે એટલે તમે કેવડાવશો.
એ તો હું કહેવા આવ્યો.
એવું એમ?
ઓવે
એટલે મારે બીજું કોઈ નહીં, દર્શન કરીને બાધા લેવું તો દારૂ છૂટે કે?
હે
ઓવે ઓવે
હા એમ તાણી.
ના ના, હાચું હાચું.
ઓવે
હા ગોમું હવે સારું લાગતું નહીં.
એ તો મારી વાત સાંભળો,
હા શું
હા
એવું હશે ને તો હું બધા લઈ ભાઈ.
ના રે, મોગી તો કશું કામ કરતી નહીં.
લે
તાણી એ જીવતે કોમ નહીં કર્યું, મરે શું કામ કરે ભાઈ?
જા આલ બધા
શું કેવું હરીભાઈ?
વાત સાચી છે.
તારી રહેણી કેણી નહીં તમારામાં.
વાઘુજી વાપરો મારી વાત, અત્યારે તમે બે જણા બીજા કોમથી ઉભા છો, તમે ઘેર જો.
ઘેર જવું એમ ને?
ઓવે
અરે ભાઈ સારું કર્યું તમે કીધું ને કે હું તો હવે દિલ્હી હેડ્યો હતો, હવે ઘેર જ જાયો.
વાઘુજી દોઢું ના બોલો, તમારા મોહણમ જવું હોય ને તોય જો, પણ અત્યારે ઉપડો હેડો.
અરે
હવે આ ભુવા તો તરત આકોટા કરીને બીવરાવે છે પાછી.
હેડો બકાવો છો લ્યા.
લે ભૂપતજી ચો હેડ્યા? હા
એટલે ચો અપશકન કરે છે?
કેમ?
રમેલમાં તો શું મારા હારે તાણે શું?
ઓ તારે અલ્યા ભુવા કદી જૂઠું ના બોલે, ભુવા કદી જૂઠું ના બોલે ફૂમતાઈ.
વાળો હવે
એ તમે શાંતિ રાખો કે ફૂમતા આગા તમને બેન રજા કમ્પ્લીટ મળી જઈ?
હા
હા,
આટલી જાતે તૂટ્યું છે.
ઘૂમતા કા રજા મળી કે નહીં? ઓવે લે હટજો હડો હવે. પેલા ગાડી વાળો કેટલા રહ્યો છે કેર?
એ ભૂપતજી, હું દારૂ પીવું છું, તમે કોઈ દાડો બોલ્યો?
હા
હું
ના, પછી આના હાટીને બોલો.
એમને ભૂપતજી સિવાય કદી કોઈ કીધું?
હા તો પણ ના જ કહીએ કો કે
તમારી ધ્યાનમાં આવ્યો તો તોય હું પી અને શેઠ પેલા ઓબા નેસા થઈને હુઈ ગયો હતો.
ઓવા ઓવા હું છે કયો?
એમ હું નહીં કહેતો.
હા
મારે દારૂ બંધ કરવો છે ને તમારે કણ ભુવા જબરા છે એટલે બાધા લેવા આપવું છે. તો આર્યા બે ભુવા મને બકાવે કઈ નાય તાણી.
એટલે બાપ
એવું હતું
હવે તમારે બાધા લેવી હોય ને તો કોક દાડ તમારે ઘેર બેઠક રાખજો ને હાલ ઘેર જઈને હુઈ જો.
હા તે હેડો, એ પાંચ ઢાળો તાણી.
એટલે શેની બાધા લેવાની છે?
આ દારૂ છૂટતો નહીં, પીવરાઈ જાય છે એની
હવે મૂર્ખા, બાધા લીધે દારૂ ના બંધ થાય. દારૂ તો તારા મનથી તારે છોડવો પડે તો દારૂ છૂટે.
કેમ ના થાય? પણ અમારે દર્શન કરવા આવવું છે ભાઈ.
પણ દર્શન તો હવે ઘેર જઈને કર કે માને દર્શન તાણી
હા,
તારે દર્શન કરવા હોય ને તો આ બે ભુવા ઉભા હોય એના દર્શન કરી લે.
એમ નહીં માનતો. ગોમને ફોન તો આજે નહીં માનું, કાલે નહીં માનું. તાણી ગોમને ફોન નહીં માનતો.
ગોમના ભુવન મને જોતા જ નહીં
તાણી
ફૂમતા કાકા, એ તો કહેવત છે કે ગામના ભુવાની કોઈ વેલ્યુ હોય નહીં, એટલે સમજ્યા, હવે કોઈ ખોટું ના લગાડવાનું હોય.
ને.
હવે હાર હડો, હવે તમે સુખ શાંતિ ઘેર તારો તો હડો.
આપણે મોઢા કસન તો ચેડે કેવું છે
ઘેર જઈને હુઈ જો હડો.
હા
હા
ભૂપાજી? એવું ના હોય. અમન કેટલી વાર કે છે કે વાઘુજી કેમ આવતા નહીં, કેમ આવતા નહીં?
એ હેડ હવે.
તાણી હા
આપણો ફૂમતા કાકા શાંતિ રાખો.
ભુવાજી આકોટા કરશો ને તમારે હારી નહીં આવતો.
અરે એટલે આપણો વાઘોજી, મારી વાત તો આપણો મારા હાળો ભોપોજી રહ્યા કે નહીં, એને મને કીધું છે કે વાઘોજીને રમેલમાં ના લાવતા.
તાણી ભાડું આલ્યો હું. હા હા, અરે ભોપોજી કદી ના કે તાણી ફોન લગાવજો હાલ હમણાં એની ધૂળ કાઢી નાખું હું.
અરે
તાણી ભોપોજી મને હમણાં ભેગા થયા રોડ ઉપર, મને કે વાઘુજી જેમ કોઈ દાડો આવતા નહીં તમે.
તારે કોઈ લેવા દે.
કીધું ભોપાજી લઈ જ દઈ દાદા ચોથી આવો.
અરે ધૂળ કાઢી નાખી.
તાણી
ચોથી હવે ફૂમતા કે ચોથી આફત લાયા છો તમે.
તમે લાયા છો, અમે હેડતું કર્યું તું હોયથી.
પણ મેં
આમાં જવાનું છે, કોઈ સાધન આવે છે કે પછી
ના ના, હેલિકોપ્ટર આવે છે, મંગાવ્યું છે.
તમને નહીં પૂછતો. ભુવાજી માપે ભુવાજી.
હેડ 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 હવે
હા
હા,
હવે હેડું છે.
ફૂમતા કા શાંતિ રાખો કે.
એ વાઘોજી, હું તમારે ઘેર મિલવા આવું હેડજો.
કેમ અમારું ઘર અમે નહીં જોઈએ કે તમે મેલવા આવશો?
અરે રસ્તામાં ક્યાં ઊંધા ના પડો એટલે કહું છું.
અલ્યા ઊંધા તો કદી પડ્યા નહીં, હવે ચોથી પડશે ને કે હમણાં તને થાપા હમણાં બોલે પણ તાણે તારે ના બોલવું તો બાળકું તને કહી દઉં, મારા બાબુ તારે ના બોલવું.
એ
પીધેલું છે ને હમણાં પડશે હમણાં.
શેને પડશે એટલે લેજે લેજે.
એ એ શાંતિ રાખજો. આ ભોપાઈએ ચમ અત્યારે શિખર ફોન કર્યો છે?
હા,
હા
લગાવજો, હું વાત કરું.
કશું વાત નહીં કરી, બરાબર.
હાલો, હા બોલો ભોપાજી.
રાખો કે લે તમે
એવું?
શું થયું?
અલ્યા ભલા આદમી વહેલો ફોન ના કરાય.
અરે એવું હોય તો અત્યારે ગાડી લઈને જ કોણ
અલ્યા તારે તો મારે જ કંકુતરી જોયા ફેર થઈ ગયું. હું વળી કીધું આજ છે.
શું વાત નહીં.
એ હારું હડો, કશો વાંધો નહીં, કાલ આવશે ભાઈ. હારું હારું હડો.
અરે એવું હોય તો હાલ આવે કી.
એ હા. અરે હરીભાઈ, મારથી મોટી ભૂલ થઈ ગઈ ભલા આદમી.
હા શું
રમેલ વાયાને કાલ છે.
હા હા.
ઓવે કંકુતરી મેં જોઈને મારા મનમાં આ જ છે.
ભૂપતજી, શું ભલા આદમી તમે એક તો સમજાણા છે ને આવી ભૂલ્યો કરો લ્યા.
અલ્યા ભાઈ હરીભાઈ, ભૂલ તો ગમે એનાથી થાય.
હવે
તે આમાં ભૂમતા કે મારે રજા નથી છૂટતી.
અંદાજ મારે એમ જ હતું.
એમ નહીં ભૂપતજી, આપણે તો તારે પણ આ ભુવાને શું તાણે બંધ થોકી તમને ખબર ના પડે.
ચમ ભુવન છું એટલે
લાવજો ફોન લગાવજો, ભૂપાઈ હું ઠપકો આલું.
અરે ના કરાય ફોન.
કેમ ના કરાય?
એ તારે શું લેવા દેવા છે એનાથી?
અરે ભુવાજી, હું તો અહીંયા નાહું છું ઠેઠથી. ઓએ એ તો કેવું બોલું હું તો તાણી.
હાચું હાચું.
લાવજો લગાવજો.
ના ના, હવે કોઈ ફોન નહીં કરો, બધા હુઈ જાય.
તો કાલ છે ને, તો કાલ હું હવેડો આવી જાય હો.
આવો કાલ કાલ. અરે
જો હાલો,
હો
તમે તાર હવે આવી જાજો.
જો હાલો ઉપડો.
ઓવે આ ભુવાન ગમે એ રમણમાં લઈ દો ને તો ડાયરેક્ટ પાટ ઉપર ના બેહારો ન કે.
અરે એ તો હું સંભાળ લેજો, તમે તાર હુઈ જાઓ.
અલ્યા એ હું જોમેલો છું.
હા એમ જો કાલ વાત તાણ હો.
એ
લડો તમે ભૂપતજી,
ઓ ઓ હરીજી, એટલે હું હમણાં આવો ભલા આદમી.
હા
કેમ, શું છે હવે?
શું છે લ્યા? હવે ઊંઘવા જો કે શાંતિથી.
અરે કાલ નહીં, રમેલ તો આજ જ છે.
કાલ હવેળા આવી જા.
હા તો ફોન આવ્યો તો
તાણ અરે ફોન નકલી હતો ભાઈ.
તારી આ કાઢવાનું પેત્રો કર્યો એમ ને?
તાણ કોક કરીને તો વહીથી કાઢવો કે નહીં ફૂમતા કાકા?
ઈ બધું જવા દો, ગાડી કેટલા રહી કેજો.
ના ના, આ શું હા.
ગાડી હવે ક્યાં ગાડીને ખબર.
એ વાઘુજી, અલે અડધી રાતે હું કેમ દારૂ પીને ફરો છો તમે? જો પડશો તો મરી જાહો.
કાકાજી કાકાજી સેમ
હા, અરે ખેગારે શું
ગમે એટલો પીવું ને તો પડું ના.
હાલ મારી ગાડી તમે આવી જાઓ બોલો.
ના આવત ખબર હતી.
અરે બે બચાયા તાણી.
તમે શું બતાવો, ભગવાન બતાવે. તાણી ચોકણ હેડ્યા તારી
અલા ભાઈ, મારે તો વર્ધીમાં જવું છે તાર ભૂપતજીના હારે રમેલમાં.
કેમ રમણમાં?
હા,
તાણી એને હાડાનો ફોન આવ્યો તો ભૂપાજી નો કે રમણ કાલ છે.
અરે આજ છે, આજ છે રમેલ.
હા અરે હું હાલ ભેગો થઈને આવ્યો, મારે જ આવું તો પણ કે ફોન આવ્યો તો કે રમણ તો કાલ છે, આજ નહીં.
હા, ના રે ના, તમારો અભડ્યા ફેર થયો છે.
હા મારે કેમ આવું બધું અલગ અલગ વાપર્યા ફેર થાય છે આજ?
થાય, દારૂના નશામાં બધું થાય બાબુજી. દારૂ બંધ કરી દો, કોઈ નહીં થાય બોલો.
હા ખેગારજી, દારૂ તો બંધ કરવો છે પણ હારો ભૂવો મળતો નહીં.
હા, ભુવો એમાં તો ભુવાની જરૂર છે કેજો મને.
હા એટલે રમણમાં આવું અને નીકળ બાધા લેવું તાણી દારૂ છૂટે.
છોડશો છોડશો તમે?
હા છોડવો છે તાણ તો આવે છે તાણ.
બે જોડો ગાડી, બે જો, પણ આગળ નહીં, પાછળ પાછળ.
હા બેહાઈ દઉં ને. હા આગળ તો અમારું અમે કદી નંબર આવે એમ નહીં.
ડબ્બો.
બેજો.
ડબ્બો કેવાય હાર્યો ડબ્બો.
ડબ્બો ના કહેવાય, 6 લાખની ગાડી છે મારી.
ના ના, પોલીસ નો ડબ્બો નહીં આવતો. એક ફેર હાથમાં આવી ગયો તો ને તે બિહારી લઈ ગયા તા.
ફૂમતા કાકા, ખોટું ના લાગે તો એક સાચી વાત કહું તમને. આપણે જે જગ્યાએ રમેલમાં જશે ને, હા, ઈકણ ખાલી ખમાન મજા કહેવાની અને દોઢ ડાલવાનો, બીજું બધું ના કહેવાનું હોય. તમે તો ભલા આદમી બધું કહેવા બેસી જશો, એટલે તારે આજુ દુઃખ છે, તારે આજુ દુઃખ છે, તારે આજુ દુઃખ છે, એ બધું રમેલમાં ના કહેવાય.
એ મોકીન ભણાતું એટલું કે અને એ છે ને, હું નહીં કહેતો, મોગી કહેતો.
અરે અરે, પણ અવસર કોઈનું ના બગાડાય. હવે ગાડી આવી ગઈ, હેડજો.
લે હટજો, હડો.
હાય.
અરે બે હેડો હેડો હેડો, બેજો.
ખરેખર ભૂપતજી, સાચી વાત કરું તમને?
હા, બોલો.
તમે આઈડિયા જોરદાર કરી, ના કે પેલો દાવડીયો ખોહત નહીં હોય છે.
હા, શું?
ઘૂમતા કા મગજ દોડાવવા પડે પછી.
એ
કંટાળો લેવડાવી ગયો તમને.
ઓવે ઓવે, ત્યાંથી આવ્યો તો શીખર દાવડીયો
જવા દેજો, જવા દો ખેગારજી.
હા
અરે પેલી ઉબેટ ઘેરજી છે એટલી ઘણા ગાડી જવા દો.
જી ઉબેટ.
લ્યા, વાયન વળી બધું કેવું પડશે. અલ્યા પેલા વાઘુજી વાયકણ ફૂલ થઈને હતા અને અમારું હે હતા કે અમને તમારા હંગાર લેજો રમેલમાં, એટલે નેટ નેટ અહીંયા ગાઢા છું હોયથી.
અંચાણી
અરે હરીભાઈ,
અરે શું? અરે હરીભાઈ, હરીભાઈ, તમે ફટાફટ ગાડી જવા દેજો, ન જોઈ રહ્યો રખડતો રખડતો હમણાં આવશે ને તો ફેરથી હમણાં વાખડ છે.
લોહી પીજો, લોહી પીજો.
ફૂમતા કાકા,
અલ્યા ભલા આદમી, તમે એક તો લપ મેલતા નહીં, જવા દો કે ગાડી જવા દો કે હોયથી ઓય
ચાણી
અરે
રોડ વચ્ચે ઊભા થઈ રહ્યા છો.
એ ભુવાજી, આવડે તો પેટ પાછળ તો કોકની વાતો ના કરો, એટલે સુધરો સુધરો હવે.
અહીંયા તારા દાગીના તો આયા.
ગાડીમાં ભમરા આપવા મળ્યા હવે તો. હા,
એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, આ તો પરસાધારી પુરુષ છે લ્યા.
હે હવે
એમ નહીં, મેં તમારું કોઈ દાડો બગાડ્યું તું કશું? એટલે બગાડતા હતા, હું તો દારૂ છોડવા આવતો હતો, ચો પીવા આવતો હતી ઘર.
હા.
ખેગારજી, આ લાઈટો બંધ કરો રી.
આખા ગામમાં કોઈ દાડો ધૂણીને કોઈને એક હાથો શબ્દ કીધો નહીં એટલે તમે. હા
આજ ને શું કરીને વાત કરી પહેલા તો.
હા, એટલે વાયકણ પીઠ પાછળ વાતો કરો છો તમે.
ઓવે
શું કરી લ્યો
ભૂપતજી, તમે એવા નીકળ્યા.
અલ્યા ભલા આદમી, અમન છારામાં આવે છે, આ દારૂડિયાને ચોઈએ લઈ જવા.
ચાણી
અલ્યા ભાઈ, તમારા હગન ઘેર ના લઈ જવા હોત તો ના પાડી દેવી હતી ચોખ્ખી.
હવે વાઘુજી, મારી વાત સાંભળો તમે. એટલે તમને આબરૂની નહીં પડી, પણ અમને આબરૂની પડી છે.
હા, તમારે આબરૂ કેટલી છે તે જોઈ લીધી. હવે તમે ચોક રમણમાં જો ને તો આખી રમણ ફેદાઈ નખાવો એવા અલ્યા તમે બે ભુવા.
અહીંયા તું બંધ થા, તું બંધ થા.
તાણી ખબર છે હવે. ઓવે અરે આ અત્યારે તમે લઈને હેડ્યા છે ને, આર્યા નાર્યા શું કહેતા હોય છે કે રમણ સુધારવી હોય તો પેલા ફૂમતાઈ ને પેલા હરિયાન ના બોલાવો કોઈ દાડો, ને કઈ રહ્યા ફુલેકા વખત એવું લાઈન નાખે તે આખી રમણ રમણ ભમણ.
અરે વાઘુજી,
તાણી
ફૂમતા કાકા કદી ના કહું, તમે વાયની વાત માનો છો ભલા આદમી.
હા શું કહો?
એટલે ગળાની સોગંદ નાખ વાતો કરતા હોય છે, અમારા ઘરના જ વાતો કરતા
અરે
અરે ભાઈ,
હોય છે.
વાઘુજી એક મિનિટ. ભૂપતજી, આ ડાયો છે અને દારૂડિયો છે, આ હાજુ જ બોલતો છે.
અલ્યા હરીજી એવું ના કહું.
એને કદાચ નશો ઉતરી જાય ને તો અમે ના મોને, પણ હાલ પીધેલો બોલે છે ને એટલે અમે મોને. ઓવે
તમારા ગળાની શોખન ખો કે તમે આવી વાતો નહીં કરી
નહીં કરી ખોડો.
અરે પણ વાત સાચી છે લ્યા, તમે અમે તો કોઈનું સુધારો હતા.
અલ્યા હરીભાઈ ઘણા છોગન ભાઈ ભલા આદમી.
એટલે એ ગળું કપાય તો મારું કપાય, તારું શું થાય?
આ લ્યો ભાઈ.
તાણી
તો તારો વિશ્વાસ નહીં કરવો. દા હેટ હેટ.
હા
ઉપર હવે ઉપર ન્યા કર, ન્યા કર, ન્યા કર.
નહીં લઈ જવાનું
અરે વાઘુજી એવું નહીં ભલા આદમી.
એટલે નહીં લઈ જવાનું.
વાપરો મારી વાત, તમારે જો મારા હારે આપવું હોય ને
હા મારી વાત સાંભળો, મને ના લઈ જવું હોય તો તમારે હારી પાસે કદી જિંદગીમાં જીવો એટલી ઘણા કોઈ દારૂડિયા ના લઈ જતા. ચોખ્ખી વાત છે
એવું નહીં
વાહ ભાઈ વાહ, લાયો.
તાણી.
હા, બધાને ખાઈ પી ચેડા થાતું તાર.
હા પણ તો ચોખ્ખી વાત છે ભાઈ, કાલ બીજા દારૂડિયા લઈ જાય તો અમારા ને એમાં શું ફરક?
તારું કામ ના થાય એટલે બીજાનું ના થવા દેવાનું તારે.
હરીજી. આરો દરેક અવસરમાં હાર્યું તો લાવે જ છે. પીન અવસર બગાડવાનો, પછી કહેવાનું કે બધાને આનું આ કહેજો, એટલે તને તારા ઓલે બધા કહેવા નરવા હોય એમ
હા પણ ચોખ્ખી વાત છે ને તાણી. હું તો આ હેડ્યો પણ પછી જિંદગીમાં તમારે હારી ચોક દારૂડિયો હશે ને તો મજા નહીં આવે.
લઈ જાય.
હા
56 દારૂડિયા હું લઈ જાય, પણ તમને નહીં લઈ.
હા તો હું એ આવ્યો, હું એ આવ્યો. અલ્યા જા કોઈથી તાણી ઘણી વખત તો ઊંધો નહીં પડતો બોલી તાણી.
હવે હરીભાઈ એ શાંતિ રાખો બધાય. વાપરો
એક દાડો મારા ઘેર બટાકાનું શાક કર્યું તું અને ખાઈ અને પછી પેલા ભરતજીના ઘેર પાટ ઢાળ્યો તો તે કણ બોલ્યો તરત કે વાઘોજી બટાકાનું શાક ખાઈને આયા. એટલે ખબર હતી, ભાડી ગયો હતો.
હવે.
પકડો મારી વાત, વાન બટાકા વાલા છે, બાફી બાફી ટેવાઈ ગયા છે એટલે.
એ હરીભાઈ તમે બધા મારી વાત વાપરો. ભાઈ વાઘુજીને હું લઈ જાઉં છું મારા હારા રમેલમાં. ભાઈ વાપરો, એની જવાબદારી બધી મારી.
તો અમે નહીં આવે ચોખી વાત છે, તમને કહું હું.
એક મિનિટ બારો.
ઓમતા ઓમતા
વધારાના નહીં લ્યા. અલ્યા દાવડી આવી કરે અમે ના આવે લ્યા. અલ્યા કોક તો અમારી આબરૂ હોય.
તમારી આબરૂ જોયેલી છે હવે. ઓમતા કાકા વાપરો મારી વાત, તમારી આબરૂ હચવાઈ જાય મારી આબરૂ હચવાઈ જાય, જો નહીં જો ને તો મારું માથું કપાઈ જાય.
આજે શું કરવાનું હવે?
તમે તાર હેડો, વાયાની કોઈ ચિંતા કરશો નહીં. વાયાને છે ને મારા હાળા એનો વાળો છે ને એ વાળામાં લઈ જઈને મોસો ઢાળીને મૂંઘાડ જાય બસ, વતાયો એની ચોય.
ભૂપતજી મારી વાત સાંભળો, તમે બોય ધરતા હોય, તમે જવાબદારી લેતા હોય એની બરાબર, તો અમે આબા તૈયાર છે, બાકી ઘેર જતા રહે.
હા અરે ભાઈ પૂરેપૂરી જવાબદારી મારી.
એમ નહીં, મારી વાત સાંભળો, હું એ જઈને ભૂપતજી હોઈ જાય બરોબર, પેલા ગોમળી ધૂણવા બે એટલે તમે તાર મને જગાડજો.
ઓયની લગી
અરે હું જગાડવા આવ્યો ભાઈ.
હા મારે એને જોડે જ બાધા લેવાની છે.
હા અરે ભાઈ જવાબદારી મારી, તમે તારા બોલ્યા ચાલ્યા વગર બધા ગાડીમાં બેસી જાઓ. હાડો બાત કરી.
આખા ગોમો ગોમળજી ભૂવા હારો તાણી.
ઓય હેડજો. વાપરો, તમને લઈ જાઉં છું, પણ અહીંયા જઈને એક શબ્દ બોલવાનો નહીં મારી રજા વગર.
હા હા સારું સારું, ના એ તો વ્યવહાર છે.
શું કીધું?
અને ગાડીમાં ચૂપચાપ બેહી રહેજો.
શું કીધું?
એટલે બોલે કે મોને હમણાં એક થાપે દોત પાડી નાખ્યો તો હમણાં હરો રાતે હમણાં ગોઠિયા ના પડી કે ખા ગાડીમાં બેઠો બેઠો.
અરે વાઘુજી, આપણો ગોઠિયા તો તમે ખાઓ, શાંતિ રાખો કે ભલા આદમી.
જવા દેજો લે ખેગારજી, હેડજો આગળ રહેજો. હરીભાઈ બેહવા દેજો.
બેડે ચેડે ચેડે હતા નહીં.
અને મને ભમાવો પડશે અમને.
એ લઈ દો
સોના મોના બેહી રહેજો, મારા બદલે પીન નહીં આયા.
બાસ્કો, જે શાંતિ રાખો કે પૈસા બાબા તો હું હાથ જોડું છું.
એ તારે શું છે લે? હા
અલ્યા
તારા શું છે?
તારે શું છે? ઓમાય મેદાનમાં આય હેડ
અમને એક થાપ મેલ્યો ને તો હમણાં પીણી થઈને ઊંધો પડી હમણે.
હેડ હેડ મેદાનમાં આય હેડ. વાય વાય
અરે તું જાજે હવે, એક થાપના ગરાક છે ને પાછા લડવા તૈયાર થઈ જશે. ચમ.
એ
અલ્યા જો કા ચા કટલે કેટલીઓ ગરમ થઈ ગઈ, ચા કટલે કેટલીઓ ગરમ.
એ ઓય ઓય ઓય, ચાક એટલે કેટલી નહીં, ચાકરથી કેટલી એમ કહેવાય.
હા એમ તો કઉ છું તાણે ચા કટલે
બોલતે શીશ.
એ વાપરો મારી વાત.
કેટલીઓ ગરમ.
હવે આપણે ચોય રમેલમાં જવું નહીં, રમેલ કેન્સલ. ભલે મારી આબરૂ હો જાતી, મારા ગોમ વાળા ભુવા અને મારા ગોમના માણસો મારી આબરૂ કાઢશે. હવે ચોય જાવું નહીં. હાડો.
ભૂપતજી, ભૂપતજી, ભૂપતજી,
ના ના, નહીં જાવું.
તમારા આબરૂ હું નહીં જવા દઉં છું.
એ હા બોલતા ના, એક મિનિટ, કોઈ બોલતા ના વચ્ચે. ભૂપતજી, એ ખેગાજી, તમે શેલ મારો, શેલ માર.
ના ના હરીભાઈ, હવે નહીં જાવું.
ભૂપતજી, આપણો મારી વાત, રમેલમાં જવું છે. વાઘુજી, હવે તમે ના બોલતા કે અમે નહીં બોલો.
ના
હવે જે બોલે એને મારા કાકાની શોગન છે.
અહીંયા હરીભાઈ એમ તો યાર કાકાને છોકરાને આલો તો એ નહીં પાડે અમને.
વાઘુજી પારસી, મને વિશ્વાસ છે. વાઘુજી બેહી દો, બેહી દો,
ને બોલો બસ, ને બોલો.
આપણો ફૂમતા કાકા, વાઘુજીની જવાબદારી મેં લીધી છે, તે જવાબદારી મારા ઉપર આવી. હવે તમે કોઈ ચિંતા કરશો ને, તમારે આવવું હોય તો સુખ શાંતિ બેસી દો, ને કે કરો કેન્સલ.
આ બે ગયા લ્યો.
અરે ભાઈ ફૂલે કો થઈ ને પછી જ બોલવાનું ને.
બેહી દો, બેહી. હા બોલવાનું.
હાડો હવે બેસી દો, બેસી દો, હાડો, બોલતા નહીં હવે, જવા દો.
આહા, હવે ખબર પડી કે મારા કાકાએ કલમ ચમ તોડી હતી. પણ હા, હવે મારા કાકો જે જગ્યાએ કલમ તોડશી એ જગ્યાએ પગ હું નહીં મેલું.
હા, મારું પોંથો પાટણ, હા.